આ પગરે વિનાનું એ પંથે આવું પગરે વિનાનું એ પંથે પંથે હાલવું, જવું મારે એ ગુરુજીના રે દે. આવા દેશીડા કોઈ મળી જાય આપણા રૂડા દેશના, એ આવા દેશીડા ઈ મળી જાય આપણા આ દેશના, પહોંચાડી દે એ ગુરુને મારો સંદેશ, એ વીરા સંદેશ. એ આમાં પગરે વિનાનું એ પંથે પંથે હાલવું. એવા પાયા રે પ્યાલા એ સદગુરુજીએ આ પ્રેમના, તું તું આ પાયા રે પ્યાલા એ સદગુરુજીએ આ પ્રેમના આવ્યા અમને એ અમીના ઓડકાર. આ વચન બાણ એ લઈને ગુરુજીએ ઈ માર્યા. લાગ્યા અમને એ રુદિયાની રે મોજાર, એ વીરા મોજાર. આવું પગરે વિનાનું એ પંથે પંથે એ મહાલવું. આ મન રે ચડી ગયું ગુરુજી ગુરુજી એમ માળીએ. સુરતા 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 એમ સુરતા એ ચડી જોને આસમાન. આવી સુરતા રાણીએ એ ત્રાપા ત્રાપા એમ નાખ્યા. દીધા એણે એ તખત પર જોને રે નિશાન. આ પગરે વિનાનું એ પંથે ગુરુજી એમાં હાલવું.
આવા અંતરના પડદા સદગુરુજી આમ ખોલિયા, થઈ ગઈ અમને એ આનંદ નીલાજોને આ અખંડ સમાધિ એ લાગી લાગી આ દેહમાં, ચડી ગઈ સૂન શિખર જોને મોજાર. આ કાયામાં મીઠી એક આમ વીરડી, ઈ વીરડી એ પાણી ભરે જોને પાણિયાર. આવો કાંઠે ઊભો એક આજો ગીડો, લીધો એને એ વેરાગણ નો રે વેશ, ગુરુજી વેશ. આ પગરે વિનાનું એ પંથે એ મહાલું. આમાં ગંગા સતીજીનું ભજન એક હું બોલ્યો, એમાં એક અંતરો આવ્યો, એકાંતે બેસી અને અલખને આરાધવા. એકાંતે બેસી અલખને આરાધવા, માથે સદગુરુનો હાથ. વિચાર કરો, આપણાને એમ કે એકાંત એટલે ક્યાંક જંગલમાં જતા રહીએ, જ્યાં ચકલું ફરફરતું ન હોય અને એકદમ નિરાંત હોય, અહીંયા પહોંચી જઈએ. એ એકાંત નથી કહી ગંગા સતીજી. તમે અંદર ખળભળાટ ચાલુ હોય તો હિમાલયમાં જાઓ તો શું, જંગલમાં જાઓ તો શું, અહીંયા ખળભળાટ બંધ થાય એને એકાંત કીધી છે ગંગા સતી. આ ખળભળાટ બંધ ક્યારે થાય? જ્યારે આ કારખાનું બંધ થાય ત્યારે. આમ કરીને તમે તમારું જ્યારે શીશ ઉતારશો પાનબાઈ, ત્યારે હતું એમ દર્શાય. બાણ મારી દીધા છે બાપુ, એને માથું ઉતર્યું. આ જે કાંઈ તકલીફ છે એ આ કારખાનામાં છે, અહીંયા તાળું લાગી જાય તો વાત પૂરી થઈ ગઈ.
આ બધું અહીંયાથી જ નીકળે છે. નિરખતા નેણા હરખે મટી જાય મનડાની દોડ, હાચારે સંતોને માથે વીરા ભક્તિ કેરા મોડ. તમે કોઈ પણ સ્થળે જાઓ, કોઈ પણ સંતને મળો, કોઈ પણ વ્યક્તિને મળો, મળતાની હારે તમે વાતો બહુ કરો સાહેબ, એમાં એવું છે, એ તમે મળતાની હારે તમારે અંદર નીરવ શાંતિ થઈ જાય ને, કોઈ વ્યક્તિ હોય, કોઈ સાધુ સંત હોય, કોઈ જગ્યા હોય, અહીંયા તમને નીરવ અંદરથી શાંતિ થાય, સમજી લેવાનું કે અહીંયા સત્યની ઉપાસના થઈ છે કાં થાય છે, તો જ એ ખળભળાટ બંધ થાય, ઉર્જા કામ કરતી હોય છે. હું એકવાર સતી લોયણ આટકોટ એમના જન્મસ્થળ ઉપર ગયેલો, તો મહુવાથી માતાજી અમે આવતા હતા, તો થાકેલા હતા બહુ, એ ખાલી અડધો કલાક માટે કીધું જઈએ, આપણે ગયા નથી. હું ગયો ને તો ક્યારે 3 કલાક નીકળી ગયા ખબર જ ન પડી, કારણ કે અહીંયા સતીનો જન્મ થયો છે ભાઈ સાહેબ, બુદ્ધગીરીજી બાપુના આશીર્વાદથી. બોરદેવડી અંબા માતાજીનું મંદિર, એના મહંત બુદ્ધગીરી બાપુ, એણે સતી લોયણના પિતાશ્રી ધના ભગતને રૂડીબેનને આશીર્વાદ આપ્યા. સંતાન પ્રાપ્તિ નહોતી. મેં કીધું ને લેખમાં મેખ મારી દે આ સાધુડા ભારત વર્ષના. રોકાણા ભજન સત્સંગ થયું. સવારના જ્યારે પધારતા હતા બાપુ બુદ્ધગીરીજી બાપુ, ત્યારે રોયા રૂડીબેન, કેમ રોવો છો? કે બેટા કેમ રોવો છો? તો કે ના ના બાપુ, આ વિદાય લ્યો છો. ધના ભગત કે એટલે હૃદય થોડું કોમળ હોય સ્ત્રીનો હોય, તો કે ના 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 કંઈક છે બેટા, કેમ રોવો છો? કારણ કે સાધુ છે ને એ મોરો એનો સિંહનો હોય, બાકી અંદર તો કરુણાથી ભરેલો હોય, હૃદય એનું ગાયનું હોય ભાઈ સાહેબ. હા, રાજપૂતની વ્યાખ્યા પણ એ છે, એનો મોરો સિંહનો હોય, હૃદય ગાયનું હોય. હા, એ નહીં કે મને વાત કરો, આ બીજા આંસુ છે. પછી કીધું કે બાપુ રોવાનું કારણ એક જ છે, અમારે સંતાન પ્રાપ્તિ નથી, એના માટે કરીને દુઃખ છે, સંતાન પ્રાપ્તિ નથી. ત્યારે તરત સમાધિ લગાડે છે બુદ્ધગીરીજી બાપુ. સમાધિ ખોલીને કીધું કે ધના ભગત, તમારા ભાગ્યમાં સંતાન પ્રાપ્તિ નહોતી, પણ મેં લેખમાં મેખ મારી છે, અમુક દિવસને અંતરે તમારે ત્યાં એક દીકરીનો જન્મ થશે અને દીકરી એવી થશે કે નવે ખંડમાં એનું નામ રહે. એ સતી લોયણ, એ ગોંડલ મજવડી દેવતણખી, એ પણ લોહાર ભગત, ગુડારે ઉપર ધરો સાંધીઓ, ઉતાર્યા દેવાયતના અભિમાન. હમણાં ગાયો હતું ને ભજન, એ દેવતણખીએ મોરબીની બાજુમાં પાલણ ભગત એમણે મોકલેલા સતી લોયણને એના પિતાશ્રીને કે ત્યાં લઈ જવાને, ત્યાં લઈ ગયા. એ દેવતણખી બાપુએ એને આશીર્વાદ આપ્યા અને રામસાગર પકડાયો, બેટા તમે ભજન ગાઓ, તમારો સ્વર બહુ મધરો છે. ત્યારથી સતી લોયણ ભજન ગાવા મળે. આવી સતી ભારત વર્ષમાં 750 થયેલ છે. કેટલા? 750. 750 700 સતીઓ જેટલા થયા ને એની સામે બધા માથાના ભરેલા જ આવ્યા. હા, કાળઝાળ આયા બધા, કોઈ જેસલજી જેવા, માલજીજી જેવા, કાઠી જેવા, સાસટિયા કાઠી જેવા, ખીમડોજી કોટવાડ જેવા, એવા અસંખ્ય કુંભારાણા જેવા, કળસંગ બાપુ જેવા, ગેમરદાસ બાપુ જેવા, ઘણા બધા. પણ સામે સતીત્વ આવ્યું ને ઓગળી મીણ જેવા થઈ ગયા. સતની સત સામે આવે એટલે તમને ઓગાળી નાખે, એનું નામ સત્ય. સમજ્યા? 750 બધાય માથાના ફરે. જોજો તમે, ભક્તિ મરદ માણસ કરી શકે. એ મરદ છે એક તત્વ છે બાપુ. એ પુરુષમાં હોય ને સ્ત્રીમાં હોય, એ તત્વ છે એક. એવું નથી પુરુષમાં જો ને સ્ત્રીમાં, ના ના, એ તત્વ છે એક જાતનું. એ આવા મર્દ તત્વ ધરાવતી જે આત્મા હોય એ ભજન કરી શકે, એ પરમ તત્વ સુધી પહોંચે, એ આત્મ સાક્ષાત્કાર કરી શકે. બાકી બીજાનું કામ નથી, મારા જેવાનું કામ નથી. ધજાની પૂંછડી જેવું જેનું મન હોય એનું કામ નથી. આવી મામૂલી વસ્તુ તમને મને મળી છે તો એને આપણે થોડુંક માણી લઈ જ્યાં સુધી છે ત્યાં સુધી. આવા જો સાધુ આવો આનંદ કરાવે છે તમને, ચા પાણી આ તે બધું હરિહરનું કેવું ને કેવું. તો છેલ્લે આ ભજનનું નામાચરણ એમ કહે છે, મને એક થોડીક ગમે તે જે હોય તે મને બીમારી છે, હું કોઈ દી અધૂરું ભજન ન ગાઉં, પૂરેપૂરું ભજન ગાઈને નામાચરણ લગાવું. વાણી દોષ લાગે બાપુ. તો આ ભક્તિના પંથે એ હાલવું હતી, આ દોયલું હે, આ સતને પંથે એ હાલવું હતી, આ દોયલું ત્યાં નથી એ કોઈનો રે સંગાત. આવા દાસ રે અંબારામ એ આવું ઈ બોલિયા. સદગુરુ એ ભેટી ગયા જોને શિવરામ. આ પગ રે વિનાનું એ પંથે ઈ હાલવું.